જામકંડોરણા ખાતે સૌરાષ્ટ્રના ખેડૂત નેતા માજી સંસદ સ્વ વિઠ્ઠલ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં લેવા પટેલ વિદ્યાર્થી ભુવન ખાતે સાતમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ શાહી સમૂહ લગ્નમાં 511 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
રાજકોટ સહિત ગુજરાતભરમાં પ્રચલિત કદાવર ખેડૂત નેતા સ્વર્ગવાસ વિઠ્ઠલભાઈ રાદડિયાની જન્મભૂમિ જામકંડોરણામાં તેમના પુત્ર અને ભાજપના યુવા નેતા અને ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા 511 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ પ્રેમનું પાનેતરનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં નવમા શાહી સમૂહ લગ્નોત્સવનું આ વર્ષે પણ હવેલી જેવો વિશાળ અને ભવ્યાતિ ભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો હતો. 511 લગ્ન મંડપો તથા રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ પ્રોગ્રામ માટે 75 વીઘા જમીનમાં તેમજ પાર્કિંગ, જમણવાર સહિતની વ્યવસ્થા માટે 125 વીઘા જમીનમાં તૈયારીઓ કરવામાં આવી હતી.
બસ, સમૂહ લગ્નનું જબરજસ્ત આયોજન જયેશભાઈ રાદડિયા, એમનું ફેમિલી અને આગેવાનોએ જે કર્યું છે એના માટે અભિનંદન. 500 દીકરા દીકરીના લગ્ન અને એમાં આટલી મોટી હાજરી એ જ બતાવે છે કે આ લગ્નોની આવી જરૂરિયાત છે ને એ પૂરી થઈ રહી છે.
જામકંડોરણાના આંગણે ઐતિહાસિક સમૂહ લગ્નોત્સવમાં વરરાજાઓના સામૈયા માટે ગીર સફારીની ખુલ્લી જીપોથી માંડી વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ સમૂહ લગ્નમાં જોડાઈને ગૃહસ્થ જીવનનો પ્રારંભ કરનાર દીકરીઓને કરિયાવર માટે દાતાઓએ મન મૂકીને દાનનો ધોધ વહાવ્યો છે અને તેના કારણે દરેક દીકરીને અંદાજે રૂપિયા 3 લાખની કિંમતની 120 ચીજ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવનાર છે. સાથોસાથ દરેક દીકરીને શ્રીમદ ભગવદ્ ગીતા પણ ભેટ આપવામાં આવી છે.
જામકંડોરણાને આંગણે આજે લેવા પટેલ સમાજની 511 દીકરીઓનો નવમો શાહી સમૂહ લગ્ન પ્રેમનું પાનેતર અત્યારે ભવ્ય રીતે અત્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. મને આજે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી આ ભૂમિ, પણ આ ભૂમિ એવી પવિત્ર ભૂમિ છે કે આજે વર્ષોની વિઠ્ઠલભાઈ વખતની પરંપરા આ ભૂમિ ઉપર જળવાઈ રહી છે. 511 દીકરીઓનું આજે મને કન્યાદાન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. લોકોના નસીબમાં કદાચ એક દીકરીનું પણ કન્યાદાન ક્યારેક કરવાનો અવસર નથી મળતો. હું ભાગ્યશાળી છું કે મને 511 આ સમૂહ લગ્નમાં અને આની પહેલા પણ અનેક દીકરીઓનો કન્યાદાન કરવાનો અવસર મળ્યો છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે, કારણ કે મારી અપેક્ષાથી પણ વધારે જ્ઞાતિ બંધુઓ, અંદાજે 2 લાખથી વધારે લોકો આ સમૂહ લગ્નની અંદર એકઠા છે. મારી જેતપુર જામકંડોરણાની 10,000થી વધારે કાર્યકર્તાઓની ટીમ કે જે સવારથી સાંજ સુધી આ કાર્યક્રમની અંદર જવાબદારી છે, એમની તાકાત, એમની મહેનત, એટલે આવડા મોટા કાર્યક્રમ અંદર ક્યાંય અવ્યવસ્થા નથી થવા દીધી. મને એનો ગૌરવ છે મારી કાર્યકર્તાઓની ટીમ પર. અને સાથે સાથે સમાજના અનેક દાતાશ્રીઓએ આ દીકરીઓને કરિયર માટે, આ કાર્યક્રમ માટે કરોડો રૂપિયાનું દાન મને આપ્યું છે. એક રાજકીય માણસના હાથમાં દાન આપીને મને આ જવાબદારી જ્યારે હું સ્વીકારતો ત્યારે દાતાશ્રીનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને 511 દીકરીઓ આજે મારા આંગણેથી આજે વિદાય લેશે. ભગવાનને પ્રાર્થના કરું છું કે દીકરીઓનું આવનારું વર્ષ, જીવન એ ખૂબ સુખ શાંતિ રીતે પસાર થાય. હું રાજનીતિનો માણસ છું. રાજનીતિનો સમય આવે ત્યારે રાજકીય માણસો, રાજનીતિ અમે કરી રહ્યા હોઈએ છીએ. સમાજની વાત આવે ત્યારે વર્ષોથી વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર પરંપરા છે, અનેક સમાજલક્ષી કાર્યો કર્યા છે. જે મારા વિશે બોલતા હોય એને મારે જવાબ દેવાનો નથી. આ જ્ઞાતિબંધુ અહીંયા ઉપસ્થિત છે. આ ભવ્ય જે કાર્યક્રમ થયો છે એ જ એનો જવાબ છે. એટલે એને જે બોલવું હોય, જે અડચણ ઊભી કરવી હોય કરી રાખે, એ એનો વિષય છે. હું મારું કામ કે એક રાજનીતિમાં રહેવા છતાં પણ સમાજની જે પ્રવૃત્તિ છે એમાં કેમ પીછેહટ મેં નથી કરી. વિઠ્ઠલભાઈનો દીકરો છું, એનો વારસદાર છું અને તાકાતથી આ સમાજની પ્રવૃત્તિ હું ચાલુ રાખીશ.
સમૂહ લગ્નોત્સવ પ્રેમનું પાનેતર સમારોહના અધ્યક્ષ સ્થાને સીઆર પાટીલ ઉપરાંત ધારાસભ્યો, સાંસદો, સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત આ સમારોહમાં લેઉવા પટેલ સમાજની 511 દીકરીઓએ પ્રભુતાના પંથે પ્રયાણ કર્યું હતું. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.